તમારું નામ?
રાધાબેન.
શું આખી ઘટના બની?
સાહેબ, મારી દીકરીઓ મેળામાં ગઈ હતી અને પાણીના પાઉસ વેચતા હતા અને સાહેબ મેળામાં ગઈ હતી તો પોલીસવાળાએ પકડીને સાહેબ ખોટો દાવો માથે નાખ્યો કે તમે આ આ ચોરી કરી છે ને તમે આ કર્યું છે ને તમે લેડીઝ પોલીસ કોઈ હતા નહીં સાહેબ. મારી છોકરીઓને ઢોર માર મારી મારી.
કઈ પોલીસ હતી?
મોરબીની તાલુકામાં.
કેટલા દિવસ છોકરીઓ રાખી લોકઅપમાં?
છ સાત દિવસ સાહેબ.
નથી પોલીસમાં હોપતા કે
નો ક્યાંય પોલીસમાં સાહેબ હોપતા નથી, અમને જવાબ દેતા સાહેબ, અમને નાના માણસને.
શું તમારી માંગણી છે?
અમને એમ કહે છે કે સાહેબ તમે બે લાખ રૂપિયા આપો અને તમે તમે માથે ગુનો દાવો દઈ દો, અમને વસ્તુ આપી દો. અમારે ક્યાંથી સાહેબ, અમે નાના માણસ, અમે મજૂરી કરી ખાતા હોય સાહેબ, અમે ક્યાંથી અમે આ દેવી સાહેબ.
શું તમારી માંગણી છે?
અમારી માંગણી
અમારી માંગણી અમારો ઇન્સાફ અમારો કરવો જોઈએ સાહેબ, અમારો ન્યાય.
ન્યાય માંગણી હોય અમારે. અમારો ન્યાય કરો ને અહીંયા અત્યારે ઇન્સાફ કરો.
અમારા નાના માણસ
કાંઈ મુદ્દો એમને કાઢ્યો નથી.
દેવીપુજક અમારો કોઈ તમારી સિવાય કોઈ આધાર જ નથી સાહેબ.
હા.